ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. પશુને કે કોઈને મારવાથી લાગતા પાપથી છૂટવા માટે રોજ સાંભળો ગીતા અધ્યાય નવ. પહેલા સાંભળીએ નવમા અધ્યાયનું મહાત્મ્ય ફળ. ગીતાજીના આઠમા અધ્યાયનું મહાત્મ્ય સાંભળ્યા પછી નવમા અધ્યાયના મહાત્મ્ય અંગે પાર્વતીજીએ શ્રી શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને પૃચ્છા કરી. આ મહાત્મ્ય જાણવા જિજ્ઞાસા વ્યક્ત કરી. આથી તેઓએ આ મુજબની કથા કહી સંભળાવી. નર્મદાના કિનારે મહિષ્મતી નામની નગરીમાં માધવ નામે વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. એક વખતે તેને યજ્ઞ કરવાનો વિચાર થયો. આ યજ્ઞના હેતુ માટે એક બકરો લઈ આવ્યો. ત્યારે આ બકરાને વાચા ફૂટી અને તે બ્રાહ્મણને કહેવા લાગ્યો, સ્વર્ગ સુખ મેળવવાની ઈચ્છાથી તમે મારો વધ કરવા માગો છો. આ ક્ષણિક સુખ કરતા મોક્ષ પ્રાપ્ત કરવા પ્રયત્ન કરો. હું મારા ગત જન્મની વાત તમને કહું છું તે સાંભળો. હું કેટલાક જન્મો પહેલા બ્રાહ્મણ હતો. મારે એક દીકરો હતો. તે માંદો પડતા દીકરાને સારું થાય તે હેતુથી માતાજીના મંદિરમાં મેં એક બકરો ચઢાવ્યો. આથી મારો દીકરો તો સાજો થયો, પણ આ પાપી કૃત્યથી હું અનેક યોનિઓમાં ભટકી આજે બકરો થયો છું. આ મારો જાત અનુભવ છે, જેથી તમે આ પાપ કૃત્ય ન કરો તો સારું. આ બકરાના જન્મ પહેલા હું વાંદરો હતો. ગ્રહણના એક દિવસે એક રાજાએ એક બ્રાહ્મણને દાન આપતા બ્રાહ્મણે આ દાન સ્વીકારતા બીજા બ્રાહ્મણે તે બ્રાહ્મણને કહ્યું કે ગ્રહણના દિવસે દાન લેવું એક મહાપાપ છે. આ બધું હું બાજુના ઝાડ પર બેઠો બેઠો સાંભળતો હતો. આ બ્રાહ્મણે પ્રત્યુત્તર આપ્યો કે હું દાન શરીરના નિર્વાહ અર્થે લઉં છું. હું દરરોજ ગીતાજીનો નવમા અધ્યાયનો પાઠ કરતો રહું છું, જેથી મારા બધા જ પાપોનો નાશ થાય છે. આમ કહી બકરો બ્રાહ્મણને ઉદ્દેશીને કહે છે કે ગીતાજીના નવમા અધ્યાયનો પાઠ કરવાથી તમારો અને મારો બંનેનો ઉદ્ધાર થશે. બ્રાહ્મણને આ યોગ્ય લાગ્યું અને તેણે નવમા અધ્યાયનો પાઠ બકરાને કહી સંભળાવ્યો. આ સાંભળવાથી બકરો પશુ યોનિમાંથી છુટકારો પામ્યો. બ્રાહ્મણે પણ આ નવમા અધ્યાયનો નિયમિત પાઠ કરવાથી મૃત્યુ થતા વૈકુંઠલોક પામ્યો. યજ્ઞ એટલે પવિત્રતા, પ્રખરતા અને ઉદારતાનો ત્રિવેણી સંગમ. આવો ત્રિવેણી સંગમ વ્યક્તિગત જીવનમાં થવો ખૂબ જરૂરી છે.
લોકવ્યવહારમાં શ્રેષ્ઠતાની પરંપરાનો આદર થવો જોઈએ. બ્રહ્મયજ્ઞ, વિશ્વયજ્ઞ અને જ્ઞાન યજ્ઞના રૂપમાં સમાજમાં યજ્ઞ પરંપરા ચાલુ રહેવી જોઈએ. ગીતાનો ઉદ્દેશ જીવને સંસારના બંધનોમાંથી મુક્ત કરી પરમાત્માની પ્રાપ્તિ કરાવવાનો છે. તે માટે ત્રણ ધોરી માર્ગ બતાવ્યા છે: કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ. આ ત્રણમાંથી ગમે તે માર્ગ આદર, નિષ્ઠા અને દૃઢતાથી ગ્રહણ કરનાર મોક્ષ પામે છે. આ ત્રણમાંથી કોઈ માર્ગ અવળા નથી, પણ હા, લાંબો, ટૂંકો, સરળ કે કઠિન લાગે, પરંતુ તે ત્રણ મહાપથો વિના અન્ય કોઈ સાચો માર્ગ જ નથી. સૌથી પહેલા સાંભળીશું નવમા અધ્યાયનો સારાંશ. ભગવાન કહે છે કે જે મનુષ્યો નાસ્તિક છે તેઓ મને પામતા નથી, પણ સંસાર ચક્રમાં ફર્યા કરે છે. સર્વ પ્રાણીઓ મારામાં રહેલા છે, પણ હું તેઓમાં રહેતો નથી. સૃષ્ટિના અંતમાં સર્વભૂતો મારી પ્રકૃતિને પામે છે અને સૃષ્ટિના આરંભમાં હું તેમને ઉત્પન્ન કરું છું. આ બધાને તેમના કર્માનુસાર રચું છું. દૈવી પ્રકૃતિનો આશ્રય લેનાર ભક્તજનો અનન્ય ભાવથી મને ભજે છે. હું જગતને ધારણ પોષણ કરનાર, કર્મનું ફળ દેનાર તેમજ માતા, પિતા અને પિતામહ છું. પવિત્ર ઓમકાર તથા ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. હું સૂર્યરૂપે તપીને વરસાદ વરસાવું છું. હું અમૃત અને મૃત્યુ, સત અને અસત છું. કોઈ ભક્ત પ્રેમથી પત્ર, પુષ્પ, જળ, ફળ ઇત્યાદિ મને અર્પણ કરે છે, એ સર્વને હું સગુણરૂપે પ્રગટ થઈને સ્વીકારું છું અને તે મને પામે છે. આ અધ્યાયમાં ભગવાને શ્રદ્ધાવાન મનુષ્યનો મહિમા ગાયો છે. પાશવિક પ્રવૃત્તિઓ પર અંકુશ રાખવો અને પતન ભણી જઈ રહેલા પ્રવાહોને શ્રેષ્ઠતા ભણી વાળવા એ જ સાચો યજ્ઞ છે. માનવીના મનમાં ઘૂસેલી કનિષ્ઠતાનું નિવારણ થાય, મનુષ્યમાં મહાનતાનું નિર્માણ થાય અને સમાજમાં સંસ્કારિતા પ્રવર્તમાન થાય એવો નિષ્ઠાવાન પ્રયાસ એટલે સાચો યજ્ઞ. અગ્નિમાં હોમ કરવો એનું જ નામ યજ્ઞ નથી. જીવનરૂપી અગ્નિમાં સ્વાહા અને સ્વધા નામની બે શક્તિઓ હોમવી એનું જ નામ સાચો યજ્ઞ છે. આ સ્વાહા એટલે આત્મત્યાગ અને સ્વધા એટલે જીવન વ્યવસ્થામાં આત્મજ્ઞાન ધારણ કરવા માટેનું સાહસ. હવે સાંભળીએ અધ્યાય નવ, રાજવિદ્યારાજ ગુહ્યયોગ. શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, તારા જેવા દોષ દૃષ્ટિ વગરના ભક્તને ઉપાસના સાથેના જ્ઞાનને હું કહું છું, જે જ્ઞાનથી તારી મુક્તિ થશે. આ જ્ઞાન સર્વશ્રેષ્ઠ છે, ઘણું પવિત્ર છે, પ્રત્યક્ષ ફળ આપનારું અને ધર્મયુક્ત છે.
તે સહેલાઈથી સાધ્ય થાય તેવું સુગમ અવિનાશી છે, સર્વવ્યાપક છતાં બધાથી જુદો. હે પરંતપ, આ ધર્મમાં જેને શ્રદ્ધા ન હોય તે મને પામી શકતો નથી અને સંસાર ચક્રમાં અટવાયા કરે છે. આ બધું જગત મારાથી વ્યાપ્ત છે અને બધા મારામાં રહેલા છે, પણ હું આકાશની માફક સર્વવ્યાપક હોવા છતાં સૌથી જુદો છું. હું બધાનું ભરણ પોષણ કરનાર હોવા છતાં જુદો છું. જેમ જીવ દેહને ધારણ કરે છે, પોષણ કરે છે અને અભિમાની બની તે દેહમાં વાસ કરે છે, એવા પ્રાણીમાં હું નથી, કારણ કે હું અહંકાર વગરનો છું. જેમ આકાશમાં ઉત્પન્ન થયેલો વાયુ આકાશમાં રહે છે, તેમ બધા પ્રાણી મારામાં રહેલા છે. પ્રલય કાળમાં બધા પ્રાણીઓ મારી પ્રકૃતિમાં લય પામે છે અને કલ્પની શરૂઆતમાં તેમના કર્મો અનુસાર હું ફરીથી ઉત્પન્ન કરું છું. સૃષ્ટિ વગેરે કર્મ મને બાંધતા નથી, કેમ કે હું તે કર્મોમાં આસક્તિ વગરનો તેમજ ઉદાસીન રહું છું. અજ્ઞાની વિક્ષિપ્ત ચિત્તવાળા મનુષ્યો, જેણે રાક્ષસી ક્રોધ, આસુરી લોભ, મોહિની કામ પ્રકૃતિને ધારણ કરેલી હોય છે, તેવા લોકો સંપૂર્ણ ભૂતોના મહાન ઈશ્વર એવા મને તુચ્છ સમજે છે. મારી આગેવાની આગળ મારી માયા સઘળા જગતને ઉત્પન્ન કરે છે અને આ સંચાર ક્રમમાં ઘૂમે છે. હું ભક્તાધીન હોવાથી તેને માટે શરીર ધારણ કરું છું. અજ્ઞાની મનુષ્ય શરીર ધારણ કરતો હોવાથી મને તુચ્છ સમજે છે. અજ્ઞાની મનુષ્ય તામસી અને આસુરી પ્રકૃતિને આધીન થઈ મારી ધૃણા કરે છે. અનેક રૂપે મારી ઉપાસના કેવી રીતે થાય છે? દૃઢ નિશ્ચયવાળા ભક્તજનો નિરંતર મારું નામ અને ગુણો કીર્તન કરતા, મારી પ્રાપ્તિ માટે પ્રયત્ન કરતા, મને વારંવાર પ્રણામ કરતા, મારામાં ધ્યાન મગ્ન થઈ અનન્ય પ્રેમથી મારી ઉપાસના કરે છે. દૈવી પ્રકૃતિનો આશ્રય લેનારા મને અનન્ય ચિત્ત દઈને નિત્ય ભજે છે અને હંમેશા સ્તોત્ર, મંત્ર આદિથી કીર્તન, પૂજન, નમસ્કાર, ધ્યાન દ્વારા મારી સેવા કરે છે. કેટલાક મનુષ્ય જ્ઞાન યજ્ઞથી, કેટલાક મને એકરૂપે, તો કેટલાક મને અનેક રૂપે, તો કેટલાક મનુષ્યો દાસત્વ ભાવથી અને કેટલાક બ્રહ્મા, રુદ્ર વગેરે સ્વરૂપે મારી સેવા કરે છે. ઈશ્વર કહે છે કે બધામાં હું છું, યજ્ઞદેવતા હું છું, પિતૃને અપાતી આહુતિ હું છું, મંત્ર, ઘી, અગ્નિને હોમેલું દ્રવ્ય હું છું.
ગતિ, ભર્તા, પ્રભુ, સાક્ષી, નિવાસ, શરણ, સુહૃદ, પ્રભાવ, પ્રલય સ્થાન, વિધાન અને બીજ હું છું. આમ છતાં હું અવિનાશી છું. હું સૂર્યરૂપ બનીને તપું છું, વરસાદ વરસાવું છું, વરસાદ અટકાવું છું. જીવન, મૃત્યુ અને અસત હું છું. જે ત્રણે વેદ દ્વારા ઇન્દ્રાદિ રૂપથી મારું પૂજન કરીને યજ્ઞ શેષ સોમ રસ પીનારા અને પાપવાળા બનીને સ્વર્ગને ઈચ્છે છે, તે મનુષ્યો પુણ્યના ફળ સ્વરૂપ ઇન્દ્ર લોકમાં જઈને સ્વર્ગ સુખ મેળવે છે અને પુણ્ય પૂરું થતા મનુષ્યલોકમાં પાછા આવે છે. જે અનન્ય પ્રેમી ભક્તજન પરમેશ્વરને નિરંતર ભજે છે, તેવા ભક્તજનોનો યોગક્ષેમ એટલે કે સંપૂર્ણ ભાર હું ઉપાડું છું. તે ત્રણેય વેદોમાં કહેવાયેલ ધર્મ અનુસાર ચાલી આવાગમન પ્રાપ્ત કરે છે. છતાં જે મનુષ્ય નિષ્કામ ભાવથી અનન્ય ભાવે મને ઉપાસે છે, તેના સંપૂર્ણ યોગક્ષેમનો ભાર હું વહન કરું છું. બધા યજ્ઞોનો સ્વામી હું છું. હે અર્જુન, જે ભક્ત શ્રદ્ધાપૂર્વક બીજા દેવતાઓને પૂજે છે, તેઓ આડકતરી રીતે મને પૂજે છે, કેમ કે બધા યજ્ઞોનો ભોગતા સ્વામી હું છું. દેવતાઓને પૂજનારા દેવતાઓને પામે છે, પિતૃઓને પૂજનારા પિતૃઓને પામે છે, ભૂતોને પૂજનારા ભૂતોને પામે છે, તેમ મારા ભક્ત મને પામે છે. મારા જે ભક્તો છે તેનો પુનર્જન્મ નથી. હે અર્જુન, તું કંઈ પણ કર્મ કરે એ બધું મને અર્પણ કર. આથી કરીને તું કર્મબંધનથી મુક્ત થઈ જશે અને મને પામશે. હું બધા પ્રાણીઓમાં એકસરખા રૂપથી રહેલો છું. મને કોઈ પ્રિય નથી કે નથી કોઈ અપ્રિય. છતાં જે ભક્ત મારું ભજન કરે છે તે મારામાં છે અને હું તેનામાં છું. જે કોઈ ભક્ત મને પ્રેમથી પત્ર, પુષ્પ, ફળ, જળ અર્પણ કરે છે, તેવા શુદ્ધ બુદ્ધિ નિષ્કામ પ્રેમી ભક્તનું પ્રેમપૂર્વક અર્પણ કરાયેલ ફળ, ફૂલ વગેરે હું સગુણ રૂપથી પ્રગટ થઈ પ્રેમથી આરોગું છું. જે મનુષ્ય ઘણો દુરાચારી કે પાપી હોવા છતાં બીજાને ભજવાને બદલે મને ભજે છે, તેને ઉત્તમ ગણવો, કેમ કે તેનો નિશ્ચય ઉત્તમ છે. મારો ભક્ત નાશ પામતો નથી. હે અર્જુન, મારો ભક્ત ક્યારે નાશ પામતો નથી. સ્ત્રી, વૈશ્ય, શૂદ્ર, અંત્યજ આ બધા મારી સેવા કરવાથી પરમ પદને પ્રાપ્ત કરી શકે છે.
તો પછી પવિત્ર બ્રાહ્મણ, ક્ષત્રિય કે ભક્તો મારું ભજન કરવાથી નિશ્ચય જ પરમ પદને પામે છે. માટે હે અર્જુન, તું મનમાં ભક્તિ દૃઢ કરી મને જ પૂજનારો થા અને મને નમસ્કાર કર. આથી કરીને તું ચોક્કસપણે મને પામીશ, એમાં શંકા નથી. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં રાજ વિદ્યારાજ ગૃહ્ય યોગ નામનો નવમો અધ્યાય સંપૂર્ણ. જો તમને પસંદ આવ્યું હોય તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.